શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય તૃતીય, શ્લોક સંખ્યા 14. ક્રિયાન ભુવયં ક્ષપિતોરુભારો યદ્રોણ ભીષ્માર્જુન ભીમ મૂલે અષ્ટાદશ અક્ષિણી કોમતંસે આસ્તે બલમ દુર્વિષમ યદૂનામ. ક્રિયાન આ શું છે? ભુવ પૃથ્વી, અયમ આ, ક્ષપિત અંત લાવવામાં આવેલ, ઉરુ અત્યંત, ભાર, યત જે, દ્રોણ દ્રોણાચાર્ય, ભીષ્મ ભીષ્મ પિતામહ, અર્જુન અર્જુન, ભીમ ભીમ, મુલયની મદદથી, અષ્ટાદશ 18, અક્ષોહિણીક અક્ષોહિણી સેનાની વ્યવસ્થા, મત અંશે મારા અંશથી, આસ્તે છે, બલમ બળ સૈન્ય, દુર્વિસહમ અસહ્ય, યદુનામ યદુવંશનું. અનુવાદ તથા ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. કુરુક્ષેત્રના યુદ્ધની સમાપ્તિ પછી ભગવાને કહ્યું, દ્રોણાચાર્ય, ભીષ્મ, અર્જુન અને ભીમની મદદથી ભૂમિનો 18 અક્ષોહિણી જેટલો મોટો ભાર તો ઉતરી ગયો છે, પણ તેથી શું? હજી પણ મારા અંશથી જ જન્મેલ યદુવંશનો મોટો ભાર તો છે જ. તે કદાચ પૃથ્વીનો સૌથી વધુ અસહ્ય બોજો છે. ભાવાર્થ: પૃથ્વી પર જનસંખ્યા વધી જવાથી ભાર વધી જાય છે અને તેથી યુદ્ધો કે અન્ય સર્વનાશના ઉપાયથી તેને ઘટાડવામાં આવે છે. એ ખોટો સિદ્ધાંત છે. પૃથ્વી પરનો ભાર કદી વધી શકે જ નહીં. પૃથ્વી પર જેટલા મનુષ્યો છે તેનાથી વધુ જીવ પૃથ્વીની સપાટી પરના સૌથી વધુ ભારે પર્વતો પર અને મહાસાગરોમાં વસે છે. તે છતાં ત્યાં ભાર વધી જતો નથી. જો પૃથ્વીની સપાટી પરના બધા જીવોની ગણતરી કરવામાં આવે તો કુલ સંખ્યાના 5% જેટલી પણ મનુષ્યોની સંખ્યા ન થાય, તે નિર્વિવાદ છે. જો મનુષ્યનો જન્મદર વધતો હોય તો તેના પ્રમાણમાં અન્ય જીવનો જન્મદર પણ વધતો જ જાય છે. નિમ્ન કક્ષાના પ્રાણીઓ, ભૂમિચર, જળચર, ખેચર વગેરેનો જન્મદર માનવના જન્મદરથી ઘણો જ વધારે છે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની વ્યવસ્થાથી પૃથ્વી પર સર્વત્ર બધા જ જીવો માટે પર્યાપ્ત આહારની વ્યવસ્થા છે અને જો જીવોની સંખ્યામાં ખરેખર વિષમ વધારો થઈ જાય તો પણ તે વધુની વ્યવસ્થા કરી શકે છે.
આવી વસ્તી વધારાથી ભાર વધારાનો પ્રશ્ન જ ઉદ્ભવતો નથી. પૃથ્વી પરનો ભાર ધર્મગ્લાનીથી, એટલે કે ઈશ્વર ઈચ્છા વિરુદ્ધ આચરણથી વધ્યો હતો. ભૌતિકતાવાદી અર્થશાસ્ત્રીઓ ખોટી રીતે રજૂઆત કરે છે તે પ્રમાણે વસ્તી વધારાને દાખવા નહીં, પણ દુર્જનોને અંકુશમાં લાવવા અને તેમની સંખ્યાને વધતી રોકવા માટે ભગવાને પૃથ્વી પર અવતાર ધારણ કર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ અવતાર ધારણ કર્યો તે સમયે ઈશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન કરનાર દુર્જનોની સંખ્યા ખૂબ જ વધી ગયેલી હતી. ભૌતિક રચના ભગવાનની ઈચ્છાને પૂર્ણ કરવાના હેતુથી જ થયેલી હોય છે. ભગવાનની ઈચ્છા તેમના ધામમાં પ્રવેશ માટે અનધિકારી માયાબદ્ધ જીવોને તેઓ પ્રવેશ કરવા યોગ્ય બને એટલા સુધરી જાય એવી એક તક આપવાની છે. સમગ્ર વિશ્વ વ્યવસ્થાની વિધિનો એ જ હેતુ છે કે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવાની માયાબદ્ધ જીવાત્માઓને એક તક આપવી. ભગવાનની પ્રકૃતિએ તેમના નિભાવની પૂર્ણ વ્યવસ્થા કરેલી જ છે. આથી પૃથ્વી સપાટી પર ભલે વસ્તી ખૂબ વધે, પણ જો લોકો ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધાવાળા હોય, બરાબર તેમના આદેશ અનુસાર આચરણ કરનાર હોય અને પૃથ્વી પર ભાર સમ બની જાય, તો તેવા દુર્જન ન હોય તો ધરતી માતાને તો તેથી જ આનંદ થાય. ભાર બે પ્રકારના હોય છે, પશુઓનો ભાર અને પ્રેમનો ભાર. પશુઓનો ભાર અસહ્ય છે, પણ પ્રેમનો ભાર આનંદનું સાધન છે. શ્રી વિશ્વનાથ ચક્રવર્તી પ્રેમના બોજાનું વર્ણન ખૂબ જ વ્યવહારિક દ્રષ્ટાંત આપીને કરે છે. તે કહે છે કે યુવાન પત્ની પર પતિનો ભાર, માતાના ખોળા પર સંતાનનો ભાર અને વ્યાપારી પર સંપત્તિનો ભાર એ ખરેખર વજનના દ્રષ્ટિકોણથી જોતા બોજો હોવા છતાં તે ખરેખર ભાર નથી, પણ આનંદના સાધન છે. આવી ભારવાળી વસ્તુઓ ન હોય તો તેમના અભાવનો ભાર પ્રેમના આ ભાર કરતાં એટલો બધો વધી જાય કે તે અસહ્ય બની જાય. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પૃથ્વી પર યદુવંશના ભારનો સંદર્ભ આપ્યો ત્યારે તેમણે પશુઓના ભાર કરતાં કંઈક જુદા જ પ્રકારના ભારનો સંકેત કર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણ પરિવારના સભ્યો, જેમના જનક શ્રી કૃષ્ણ પોતે જ હતા, તેમની સંખ્યા લાખોની થઈ ગઈ હતી અને પૃથ્વી પર ખરેખર ખૂબ વસ્તી વધારો થઈ ગયો હતો. છતાં પણ તે બધા જ ભગવાનની પોતાની જ દિવ્ય શક્તિના વિસ્તાર હતા. તેથી પૃથ્વીને તેમનાથી જ આનંદ થતો હતો. ભગવાને જ્યારે પૃથ્વી પરનો ભાર ઓછો થઈ જવાનો સંદર્ભ આપ્યો ત્યારે તેમના મનમાં પૃથ્વી પરથી ટૂંક સમયમાં આ બધા અપ્રગટ થશે એમ હતું.
ભગવાન કૃષ્ણના પરિવારના તમામ સભ્યો ભિન્ન ભિન્ન દેવતાઓના અવતાર હતા અને પ્રભુ ટૂંક સમયમાં અપ્રગટ થવાના હતા. તેમની સાથે તેમના પરિવારના સભ્યો પણ અપ્રગટ થવાના હતા. ભગવાને જ્યારે યદુવંશના અસહ્ય બોજાની વાત કરી ત્યારે તેઓ પૃથ્વીને થનારા યદુવંશીઓના વિરહના બોજાની વાત કરી રહ્યા હતા. શ્રી જીવ ગોસ્વામી પણ આ પ્રકારની વિચારધારાને સમર્થન આપે છે. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર્નિવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીં આપણી પાસે હવે ખાલી 7 જ મિનિટ છે, તો લગભગ આ શ્લોકમાં કંઈક સમજાવવાનું છે બી નહીં, કારણ કે ભાવાર્થમાં પ્રભુપાદે બધું સમજાવી દીધું છે કે શા માટે આજે પૃથ્વીનો જે ભાર જે છે એ અસહ્ય બોજો લાગે છે. આ ભાવાર્થની અંદર પ્રભુપાદે બધું સમજાવી દીધું છે. છતાં આપણે 5 મિનિટ આના વિશે ચર્ચા કરીશું કે આજે મહાભારતનું જે મહાયુદ્ધ થયું એ અત્યાર સુધી જે યુદ્ધ થયું એ સૌથી ભારેમાં ભારે યુદ્ધ હતું, આ મહાયુદ્ધ, જેના અંદર અસંખ્ય યોદ્ધાઓ મૃત્યુ પામ્યા, કૌરવોના અને પાંડવોના પણ. તો મહાભારતના સભા પર્વ અને આદિ પર્વમાં લખ્યું છે કે આ જે યુદ્ધ થયું એમાં એક અક્ષોની સેનાનું જે માપ આપ્યું છે અંદર, જે રીતે દૂધનું માપ માટે આપણે લીટર કહીએ, બરાબર, પછી બીજા અમુક જે માપના અમુક સાધનો, એ પ્રમાણે જે સેનાનું માપ જે છે એનું વર્ણન અંદર આપ્યું છે મહાભારતમાં. તો એવું કહ્યું છે કે એક અક્ષોની સેના એટલે કેટલા? તો 21,870 હાથી, 21,870 રથ, પછી 1,53,090 ઘોડા અને 4,59,283 મનુષ્ય થાય ત્યારે એક અક્ષોની સેના થાય, એક અક્ષોની. આવી મહાભારતના યુદ્ધમાં 18 અક્ષોની સેના, અહીંયા કહે છે કે 18 અક્ષોની સેના જેટલો ભાર ઉતરી ગયો, તો કેટલા સૈનિકો મરી ગયા? તો આપણે કેલ્ક્યુલેશન કરીએ તો 6,34,243 ગુણ્યા 18 એટલે 1,14,16,374 સૈનિકો આ મહાભારતના યુદ્ધમાં મૃત્યુ પામ્યા. તો આ 70 કહે છે કે 70 લાખ કૌરવની સેનાના અને 44 લાખ પાંડવોની સેનાના સૈનિકો મૃત્યુ પામ્યા. તો આ બહુ બહુ મોટો સંહાર હતો, ભગવાનની ઈચ્છા હતી આ યુદ્ધની, તો આટલા બધા સૈનિકોનો અંદર નાશ થઈ ગયો.
પછી હવે ભાવાર્થમાં કહે છે કે પૃથ્વી પર જનસંખ્યા વધી જવાથી ભાર વધી જાય છે, બરાબર? તો આજે યુદ્ધ થયું તો આપણે જોઈએ છે કે ભાઈ શરૂઆતમાં ભગવાન જ્યારે અવતરણ કરવાના હતા તે પહેલાં પૃથ્વી માતાએ બ્રહ્માને પ્રાર્થના કરી કે આ પૃથ્વી પર બહુ બધા અસહ્ય દુર્જનો અને પાપીઓનો અત્યાચાર વધી ગયો છે, માટે તમે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન અવતરણ કરે. તો એ માટે ભગવાન અવતરે છે કે એવું નથી કે જનસંખ્યા, ભાવાર્થમાં છે અહીંયા બહુ ભાર આપે છે પ્રભુપાદ કે મનુષ્યોની જનસંખ્યા વધવાથી પૃથ્વી પર ભાર નથી વધતો. જેમ કે આપણે એક એક્ઝામ્પલ આપી શકીએ કે ભાઈ માતા હોય તો કોઈ માતાને એક પુત્ર હોય, બે પુત્ર હોય કે 10 પુત્ર હોય, માતાને એનો ભાર નથી લાગતો. પણ જો 10 પુત્રમાં કોઈ એક ગુંડો હોય, એક કોઈ બીજો કંઈક ચોર હોય, એક કોઈ લૂંટફાટ કરતો હોય, તો માતાને એનું દુઃખ થાય. 10 પુત્ર હોય એનો ભાર માતાને નથી લાગતો. તો એ જ રીતે પૃથ્વી માતા અહીંયા કહે છે કે આ જે પાપ વધી ગયો છે ને એનો ભાર લાગે છે અહીંયા. તો આ ભાર જે વધી ગયો ને એનો નાશ કરવા માટે ભગવાન ખરેખર ઉતરે છે, અહીંયા અવતરણ કરે છે. તો ભગવાન આપણે બધા એવું વિચારીએ, એક જનરલ વાત કરું હું, કે આપણે એમ વિચારીએ કે ભાઈ બહુ મનુષ્ય વધી જાય એટલે બહુ ભાર વધી જાય અને લોકોને ટેન્શન આવે કે ભાઈ આટલા બધા માણસો છે તો પૃથ્વીને શું થશે. સામાન્ય લોકો બી એવું વિચારે છે. આપણે જોઈએ તો ઘણા વર્ષોથી લોકો કહે કે ભાઈ આપણા દેશમાં બહુ જનસંખ્યા વધી ગઈ છે, તો પહેલાં દરેકને ત્યાં 5 5 6 6 10 10 પુત્ર પુત્રીઓ હોતા હતા. અત્યારે કોઈ એવું નથી કરતું. શા માટે? કે ભાઈ કે આટલું બધું આપણથી છોકરાઓ છોકરીને નહીં પડાય આપણથી. તો એ આ એક જાતનો ભગવાન પર અવિશ્વાસ છે કે ભાઈ મારે ત્યાં ઘણા બધા પુત્ર હશે, પુત્રી હશે, તો હું ભરણ પોષણ નહીં કરી શકીશ, અથવા એ મારા પુત્ર પુત્રીઓ હશે એનું ભરણ પોષણ કોણ કરશે? તો આ એક પ્રકારનો અવિશ્વાસ છે ભગવાન પર. હા, તમારે પુત્ર પુત્રી નહીં જોતા હોય તો તમે બીજી રીતે ઇન્દ્રિય નિયંત્રણ કરી શકો, પણ તમે ફક્ત એવું વિચારો કે આટલા બધા ને કોણ પાળશે, તો એક ભગવાન પર અવિશ્વાસ છે. અત્યારે તમને આપણે બધા જાણતા છો કે આપણું ફેમિલી હશે તેમાં તો થોડા પાછળ જાઓ તો બધાને ત્યાં મારા જ પપ્પાને ત્યાં 4 ભાઈ અને 7 બહેનો હતી. પણ અત્યારે કોઈ બી એવું નથી કે એ કોઈ ભૂખે ભૂખે રહી છે કે કોઈને ખાવા પીવાનું નથી મળતું. તો આપણો આ જે કન્સેપ્ટ છે ને, અત્યારે લોકોનો આ જ વિચાર છે કે વધુ બાળકો નહીં હોવા જોઈએ, આપણે પાળી નહીં શકીએ. તો પહેલાં પહેલો અહીંયા તમારો ભગવાન પર અવિશ્વાસ ઉત્પન્ન થાય છે કે તમને ભગવાન પર વિશ્વાસ નથી. આપણે જોઈ શકીએ છીએ કે બીજા ધર્મના લોકો આવું નથી માનતા. હા, કદાચ કાર્યો નહીં સારા કરતા હોય, પણ આ એક પોઈન્ટ ખરાબ છે કે તમે એમ વિચારશો કે હું બાળક ઉત્પન્ન કરીશ ને મારથી એને નહીં સચવાય, તો આ એક અવિશ્વાસ છે ભગવાન પર. આવો અવિશ્વાસ નહીં હોવો જોઈએ. ભગવાન જ્યારે આ જગતમાં આપણને મોકલે છે તો ભગવાન જ આપણી રક્ષા કરે છે, ભગવાન જ આપણને પાળે છે. આપણે એવું અભિમાન નહીં કરવો છે કે ભાઈ મારથી જ બધું થશે. તો અહીંયા ભગવાન ભાવાર્થમાં લખે છે કે ભગવાન એટલા દયાળુ છે કે માયાબદ્ધ જીવને લઈ જવા માટે અવતરણ કરે છે. આ ભગવાનનો હેતુ છે કે ભાઈ કેટલા લોકો બધા આ નિંદ્રા ભય મૈથુનમાં ફસાયેલા છે, તો કેવી રીતે એ લોકોને લઈ જવા. તો આ બી એક ભગવાનનો ઉદ્દેશ છે અહીંયા અવતરણ કરવાનો, કે એ લોકોને પાછા પોતાના ધામમાં લઈ જવા. આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે અત્યારે મોટાભાગના લોકો કોઈ એવું જે ધાર્મિક જીવન છે કે શાસ્ત્રને આધારે એવું કોઈ નથી જીવતું. કોઈ એવું શાસ્ત્રના આધારે જે જીવન જીવવું છે એ નથી જીવતું. બધાનો હેતુ કેવો હોય છે કે ભાઈ એ લોકો એમ જ સમજતા હોય છે કે ભાઈ આપણે ખાલી ફેમિલીનું ભરણ પોષણ કરી શકીએ એ જ સૌથી મોટું કાર્ય છે, થોડું ઘણું બીજું નામ ના મેળવી લે બસ એ. પણ એ લોકોને ખબર નથી કે એ આપણે જન્મ મૃત્યુના ચક્રમાં ફસાય છે. કોઈ આવું જાણતું નથી કે આપણે મૂળ ભગવાનના અંશ છીએ અને આપણે ભગવાનની પાસે જવાનું છે. એ એવો કોઈના માનવ વિચાર મગજમાં કન્સેપ્ટ નથી. તો ભગવાન આવા જે માયામાં બદ્ધ થઈ ગયા છે એને કાઢવા માટે પણ ભગવાન અહીં આવે છે. આ બી એક અવતરણનો હેતુ છે અહીંયા. પછી હવે ભગવાન, હવે આપણે અહીંયા જોઈએ છે કે ભાઈ ભગવાન શું કહે છે કે ભૂમિનો 18 અક્ષરની જેટલો ભાર તો ઉતરી ગયો છે, પણ તેથી શું હજી પણ મારા અંશથી જન્મેલ યદુવંશનો મોટો ભાર તો છે જ, તે કદાચ પૃથ્વીનો સૌથી વધુ અસહ્ય બોજ હોય. તો આ જે હવે અહીંયા ભગવાન જે યદુકુળ જે છે એના વિશે અહીંયા ચર્ચા થાય છે. તો હવે યદુકુળની આપણે વાત કરીએ તો યદુકુળમાં કૃષ્ણ બુકમાં લખ્યું છે કે જે યદુવંશ જે છે ને એને ભણવા માટે 3,88,000 તો ખાલી શિક્ષકો હતા. 3,88,000 તો ખાલી એમને ભણવા માટે શિક્ષકો હતા. તો આપણે વિચાર કરો કે એનું કુળ કેટલું મોટું હશે, એના પુત્ર પુત્રીઓ સગા સંબંધી કેટલા હશે. તો અહીંયા કહે છે કે એનો બી ભાર તો છે જ પૃથ્વી પર, બરાબર. તો હવે જ્યારે ભગવાન અહીંયા અવતરણ કરે છે તો ભગવાન બધાને એની લીલામાં ભાગ લેવા માટે બધા આવે છે અહીંયા. તો આ યદુકુળના જે ભાવાર્થમાં લખ્યું છે, આ યદુકુળના બી જે અંશ છે એ બધા પણ દેવતાઓનો અવતાર લઈને, દેવતાઓ જ છે બધા, અને એ પણ અહીંયા ભગવાનની લીલામાં ભાગ લઈ રહ્યા છે, બરાબર. હવે એનો બી ભાર ઓછો કરવાનો છે. તો હવે આજે યદુકુળના જે વંશજ છે ભગવાનના જે, હવે એ પણ જે સવારથી ઉઠે ને એટલે તરત એ પણ કૃષ્ણ કૃષ્ણ જ કરતા, ખાતા પીતા હસતા બોલતા ઉઠતા, એ પણ કૃષ્ણનું સતત સ્મરણ કરતા હતા. ભગવાનના અંશ હતા એ પણ, ભગવાનની ઈચ્છાથી એમણે પણ અવતરણ કર્યું હતું અહીંયા, બરાબર. તો હવે ભગવાને જ્યારે લીલાને સમાપ્ત કરવાની હતી, ભગવાને લીલા પૂર્ણ કરવાની હતી, તો અંદર લખ્યું છે ભાગવતમાં 11મા સ્કંદમાં, એમાં લખે છે કે મુકુંદ વિમોહિતા, મુકુંદ વિમોહિતા એટલે ભગવાન દ્વારા મોહ પામીને, ભગવાન દ્વારા મોહ પામીને શું કર્યું યદુવંશોએ ના કુળના લોકોએ કે બધા અંદર અંદર લડવા લાગ્યા. એકચ્યુઅલી બધી ઈચ્છા ભગવાનની હતી. આખું યુદ્ધ પતી ગયું, વૃંદાવનની લીલા પતી ગઈ, બરાબર, બાલ લીલા પતી ગઈ અને વૃંદાવન લીલાની હવે અંતિમ લીલા મૌસલ લીલા. તો હવે ભગવાન બી ભગવાનના ધામમાં જવા માટેની તૈયારીમાં હતા. તો અહીંયા ભગવાને એ લોકોને બધાને મોહમાં નાખી દીધા. તો શું થયું કે એ લોકો બધા અંદર અંદર લડવા લાગ્યા. અંદર અંદર એટલે કેવા, પિતા પુત્ર સાથે લડે, ભાઈ ભાઈ સાથે લડે, મામા ભાણેજ સાથે લડે, કાકા ભત્રીજા સાથે લડે, આવી રીતે બધા અંદર અંદર લડવા લાગ્યા. લડવા એટલે એકદમ ભયંકર રીતે લડવા લાગ્યા. ભાગવતમાં બહુ ફાઇન લખ્યું છે કે બહુ ભયંકર લડવા લાગ્યા એ લોકો. તો પહેલાં એ લોકો પાસે જેટલા ધનુષ્ય બાણ હતા, તીર હતા, એનાથી એ લોકો સામ સામે પ્રહાર કરવા લાગ્યા અને ઘણા બધા યદુકુળો મરી ગયા એમાં, ઘણા બધા. તો લડતા એ લોકો એટલું બધું યુદ્ધ કરતા હતા કે એ લોકોનો જે બાણ હતા, ધનુષ્ય બાણ હતા તૂટી ગયા, તીર બાણ હતા એ ખત્મ થઈ ગયા, પૂરા થઈ ગયા. તો હવે શું કરવાના? તો જે પછી જે નેતરના સાંઠા હતા, જે આપણે જાણીએ છીએ કે જે જરાનામના ભારગીય જે પેલી માછલી, જે પેલું લોખંડ જે ખાધેલું મુસળ, એ મુસળનો જે ભૂકો હતો, એ ભૂકાથી જે કિનારા પર જે વાંસ ઉગેલો, એ વાંસની અંદર એ વાંસથી એ કારણ હતું, યદુકુળના નાશનું કારણ હતું. તો એ જે મુસળનો ભૂકો હતો એ વાંસને કારણે ત્યાં એ નેતર જે બની ગયા ને, શેરડી, આપણે કહીએ નેતર, શેરડી ટાઈપનું એક વૃક્ષ, તો એ નેતરના સાંઠાથી પછી એ યદુકુળના સભ્યો સામ સામે લડવા લાગ્યા. તો એ નેતરની જે વાંસ જે છે સાંઠો, એ બી એટલો વ્રજ જેટલો મજબૂત થઈ ગયો. અંદર લખ્યું છે કે ભગવાનની માયાથી, ભગવાનની ઈચ્છાથી એ જે નેતરનો સાંઠો જે છે ને એ પણ વ્રજ જેટલો મજબૂત થઈ ગયો અને બધા એકાબીજાને મારવા લાગ્યા. તો ત્યાં એવું બી લખ્યું છે કે ત્યાં એ લોકો એવું પીણું પીધું હતું કે જેને કારણે એ લોકોનું મન છે ને એકદમ મદોન્મત થઈ ગયું ને ખૂબ લડવા લાગ્યા અંદર અંદર, અને આ રીતે એ લોકોએ એકાબીજાને બધાને મારી નાખ્યા. હવે ત્યાં સુધી તો બરાબર હતું, પણ પછી એ લોકોએ ભગવાન કૃષ્ણ આવ્યા તો ભગવાન કૃષ્ણ પર બી આક્રમણ કર્યું એ લોકોએ, પોતાના જ કુળના લોકોએ. પછી ભગવાન કૃષ્ણની પર આક્રમણ કર્યું તો ભગવાન બલરામે જોયું, તો ભગવાન બલરામ આવ્યા, તો ભગવાન બલરામ પર બી આક્રમણ કર્યું. એટલે ભગવાન કૃષ્ણ અને બલરામે પછી એ બધાને માર્યા અને એ રીતે પછી ત્યાં બધા યદુકુળના નાશ થઈ ગયો, બરાબર. તો આ જે છે વાત એ બહુ બહુ શું કે બહુ અદ્ભુત વાત છે, આપણને નહીં જ ખબર પડે. હવે વિચાર કરો કે જે ભગવાન એની ઈચ્છાથી યદુકુળના ભક્ત અહીંયા આવે છે, બરાબર, એ જ ભગવાન અંદર એ લોકોને બધાને મરાવે છે, એ જ ભગવાન મારે પણ છે. તો આ બધું આપણા મગજમાં નહીં આવે, આ કેવી રીતે થાય? મને બી બહુ અદ્ભુત લાગતું હતું કે આ કેવી રીતે શક્ય છે. એટલે ભગવાન કહે એટલા માટે જ કહે છે, ક્લિયર કરે છે કે મારા જન્મ અને કર્મ છે ને બહુ દિવ્ય છે, તમે કોઈ સામાન્ય માણસ એને સમજી જ નહીં શકે.
વિચારો ને કે આપણે આપણા પુત્રનું ને મારતા કેટલું વિચાર કરીએ, પણ અહીંયા ભગવાનનું કુલ છે, ભગવાનનું કુલ છે, છતાં ભગવાન કૃષ્ણને બલરામ મારી રહ્યા છે ને, તો આ બહુ ગુહ્ય લીલા છે. આ એ આપણને સમજ નહીં પડે. એટલે ભગવાન કહે છે કે મારો જન્મ કર્મ બહુ દિવ્ય છે, આપણા મગજમાં નહીં આવે તરત. તો કેવી રીતે આવે? ભક્તોના સંગમાં જ ખબર પડે કે ભાઈ આપણે ભક્તને પૂછી શકીએ કે કોઈ આપણા આચાર્ય છે એને પૂછી શકીએ કે ભાઈ આમાં કોઈ કન્ફ્યુઝન હોય માઇન્ડમાં તો આમાં ભગવાન આમ કેમ કરે છે, તો આપણે પૂછી શકીએ. બાકી આપણે જાતે સમજવા જઈએ તો આ બધી વસ્તુ આપણે નહીં સમજી શકીએ. બહુ દિવ્ય છે. તો જો આ બધી વાતોને સમજવી હોય ને તો આપણે ભગવાનની સેવા ભક્તિ, ભગવાનના જે ઉપદેશો છે એને પાલન કરવું જોઈએ, એને સમજવું જોઈએ. ભગવદ્ ગીતાના જે ઉપદેશો છે એને આપણે શ્લોકો જે છે એને વાંચવા જોઈએ, એને સમજવા જોઈએ, અને ભગવાન આની પાછળ શું કહેવા માંગે છે એ સમજવું જોઈએ. ભગવાનની સેવા કરવી જોઈએ અને ભક્તોનો સંગ કરવો જોઈએ, તો જ આ વસ્તુ આપણને મગજમાં ઉતરશે. નહીં તો આ મોસલ લીલા ભગવાન કેટલું આ દિવ્ય કાર્ય છે કે ભગવાનને જોયું. પ્રભુપાદ લખે છે કે આજે યદુકુળનો જે નાશ કરે છે ને, તો કોઈ સામાન્ય વ્યક્તિ વિચાર કરે કે શા માટે ભગવાન પોતાના કુળનો જ નાશ કરે છે? તો એમાં પ્રભુપાદ ત્રણ કારણ બતાવે છે. તો મને બે કારણ યાદ છે. એમાં એક કારણમાં પ્રભુપાદ એવું કહે છે કે એક તો ભગવાનને લીલા સંકેલી લેવાની હતી, ભગવાનના ધામમાં બધાને લઈ જવાના હતા, એટલે ભગવાને યદુકુળનો નાશ કર્યો. અને બીજું કારણ એ બતાવે છે કે કદાચ હું અપ્રગટ થઈ જાઉં તો મારા નામ પર યદુકુળના જે આ જે વંશજ છે એ કદાચ એનો દુરુપયોગ પણ કરે અને સમાજમાં કદાચ અશાંતિ પણ ફેલાવે, તો એને કારણે પણ ભગવાને યદુકુળનો નાશ કર્યો. તો ત્રણ કારણ છે, પણ ત્રીજું કારણ મને નથી યાદ. તો આ એક ભગવાનની દિવ્ય લીલાનો એક ભાગ છે આ. તો આપણે સારાંશમાં એમ સમજી શકીએ આપણે કે આજે ભગવાનની લીલા જે છે જે આપણને આનંદ પ્રદાન કરે છે, બરાબર? તો આપણે એનાથી એમ સમજવું જોઈએ કે કઈ રીતે ભગવાનનું સતત સ્મરણ થાય. જ્યારે કોઈ પણ આપણે ફ્રી હોઈએ કે આપણે ભગવાનની લીલાનું સ્મરણ સતત થાય, એટલા માટે ભગવાને આ બધું આયોજન કર્યું છે કે વ્યક્તિને બધું જ મળે. જેમ કે શ્રીમદ ભાગવતમાં આપણે જોઈએ છે તો જે ભૌતિક જગતના લોકોને 12 વસ્તુ જે રસ શોધવા જાય છે ને, એ જ રસ બધા શ્રીમદ ભાગવતમમાં છે. એટલે એ બધું જ તમને મળી રહે અને ભગવાનની એક લીલા છે એમ આપણે સમજવાનું. અને ભગવાન છે પૂર્ણ વ્યક્તિ, એ કંઈ બી કરી શકે, આપણે એમાં કંઈ સંશય નહીં કરી શકીએ. અસંશય સમગ્ર મામ યથા જ્ઞાસ્યસી તત્શૃણુ. હે અર્જુન, હું જે કહું છું ને એમાં જ સંશય નહીં કરવાનો. એટલે ભગવાન જે કહે છે, જે ભગવાન કરે છે એમાં આપણે સંશય નહીં કરવાનો, પણ શું કે જિજ્ઞાસાથી પ્રશ્ન પૂછીને સમજી લેવાનું કે ભાઈ આમાં શું થાય. તો ફરી એકવાર આપણે બધા સવારના બ્રહ્મ મુહૂર્તમાં આ રીતે ભગવાનની કથા સાંભળે છે, તો આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ અને આપણી પર ભગવાનની વિશેષ કૃપા છે કે આપણે આ કરી શકીએ છીએ. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણે બી કન્ટિન્યુ આ રીતે આવી શકીએ અને ભગવાનનું સ્મરણ કરી શકીએ. અને ભગવાનનો જે હેતુ છે અવતરણ કરવાનો કે માયાબદ્ધ જીવોને પોતાના ધામમાં લઈ જાય, તો આપણે પણ એ માયાબદ્ધ જીવમાં એક ભગવાન આપણને બી કન્સિડર ગણતરી કરે અને આપણને ભગવાનના ધામમાં લઈ જાય. અને ખાસ કરીને હું રાજેશ પ્રભુજીનો ખૂબ આભાર માનીશું કે ખરેખર આપણી કોઈ લાયકાત નથી કે આ ભાગવતમ પર લેક્ચર આપવું, પણ આજે એમની કૃપાથી આપણે ભગવદ્ ગીતા પર બી લેક્ચર આપી શકીએ છીએ, ભાગવતમ પર બી આપી. મેં તો કોઈ સપનામાં નહીં વિચાર્યું હતું, ભાગવતમ ડર લાગે, પણ રાજેશ પ્રભુજી આજ્ઞા કરે એટલે આપણે ભગવાનનું નામ લઈને થોડું બોલી દઈએ જે કંઈ. તો એમનો હું ખૂબ આભારી છું કે આ રીતે આપણને કન્ટિન્યુ સેવામાં રાખે અને આપણી ભૂલ સુધારતા રહે. હરે કૃષ્ણ. Thank you.